મારો માણસ ગયો છે વાડીએ દવા છાંટવા. સવારનો મોકલ્યો છે દવા છાંટવા. આજ બપોરે ભાત લઈને નથી જવાનું, કારણ કે મારે પછી રાંધવાની આળો હજી કાંઈ રાંધ્યું નથી. આવશે એટલે કહે કે લ્યો ખીમા દાદા, ભૂખ્યો થયો છું હું. આ ઘડી આવતો હશે ને આ ઘડી દેકારો કરવાનો છે. એટલે આવી ગયો?
હા.
હે?
હા, જો દાદા, ખાવાનું બનાવ્યું?
ખાવાનું હું બનાવે હજી?
ઓય.
હજી તો મેં કાંઈ રાંધ્યું નથી.
અરે ભૂખ લાગી હવાજીની.
હવાજીની ભૂખ લાગી?
તમને ખબર તો છે હવાજીનો પાણી વાળો આવી ગયો છે.
હા, પાણી વાળવા, દવા છાંટવા.
હા.
કેટલી દવા છાંટી?
આખી વાડીનો હંધું પૂરું કરી દીધું.
હંધી પૂરી કરી દીધી?
હા.
સારું સારું લે.
હું ડુંગળીમાં દડા થવાની દવા સતત હતી ને.
હા.
એ સતી.
હા, એવડા દડા થવાની. અત્યારે ભાવ સારો છે હો ડુંગળીનો.
હા.
હું હે?
કિંમત દાદા, નાસ્તો મગાવો. નાસ્તો.
પણ નાસ્તો જ મગાવવો જોઈએ ને, કારણ કે મેં રાંધ્યું તો નથી.
હા, મગાવો.
હું હવે એક કામ કરીને હું બેહું અહીંયા.
હમ.
હવે મારે ગઢપણનું કે જાવું નહીં.
હમ.
અને તું ગામમાં જઈને લઈ આય.
હા, હું લાવું છે?
જે ખાવું હોય તારે. શું ખાવું હોય?
મંચુરી.
મંચુરી? એ શું કહેવાય?
ઈ મંચુરી એવડી એવડી હાંડિયા લીંડા છે, ગોળી આવે.
હાંડિયા લીંડા જેવી? હે?
હા.
હવે હાંડિયા લીંડા જેવી થોડી ખવાય.
કિંમત દાદા, એકદમ શાક અમને તમારે આંગળી બુઠી કરી નાખે એવી ગળી આવે.
એવી આવે એમ? કાંઈ વાંધો નહીં, લે તો હાલે. પૈસા કેટલા થાય એના?
200 રૂપિયા લાવો.
200 રૂપિયા?
હા, ભૂપત દાદા રસોઈ હશે ને.
હા.
એનો એક લઈ આવું.
એને ઓલી એ રાંધે એવું? હે, સારું સારું લે તારે.
મોટી હોટલ છે એના ભાવનગરમાં.
એમ?
હા.
અરે તો તો કામ થઈ જાય ને, આપણે લઈએ લઈએ જા.
લાવો પૈસા.
હાલે હાલે, 200 રૂપિયા આપું ને?
હા.
એ હાલે લે તારે આ 200 રૂપિયા.
હા, લાવો.
સમજ્યો? આ નોટું નીકળતું ના હમાઈ લીધો.
એમને નોટી કેટલી કેવી આંગળી ફાટી ગયું નોટું.
અરે આમ તો જોતો ખરો, નોટું હારી હશે બધી જો.
જમીનમાં લાટી લાગે.
હાલે જા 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 જા.
હા,
હા, આવજે પાછો. હવે મારો માણસ ગયો છે નાસ્તો લેવા. નાસ્તામાં લાવશે મંચુરી. ત્યાં હું બે વાણી બોલી નાખું. હા, બોલકી બોલકી છે, વગાડો ને ઘડીક મોજ કરું. એ મોજ મારે મોજ મારે મોજ મારે રે. હારું હારું ખાવું મારે મંચુરિયન ખાવું, હારું હારું ખાવું મારે મંચુરિયમ ખાવું, મંચુરિયમ ખાને મારે આનંદ મારવું રે, મોજ મારવું, મોજ મારવું, મોજ મારવું રે ભાઈ, મોજ મારવું, મોજ મારવું, મોજ મારવું રે.
મજા આપણે જરા ચાલ્યું છે.
હા,
સીમા દાદા હાલવા દે
હાલવા તો દે જ તે ને, હુલેવનું હાલવા દે, હામાં થઈને વ્યુ જવાનું છે.
તો હાલો જઈવી.
હાલ
આ કેમ અહીંયા આલ્યા માજ્યોરી? એ તમે કેમ અહીંયા આલ્યા?
અહીંથી હાલવી જેવી.
હે, એટલે પાછો બેસી ગયો વળી.
હા
હું આ
એ હો,
તો બાપાનો હોય એમ આ હા કરીને બેસી ગયો. લે બોલ, કે તું અહીંયા બેહવા આવ્યો
તે કેમ આમ જાય છે, ઘડીક બેહવી એમ.
એટલે કેમ થાકી ગયો કાંઈ?
હા, હાલીને આમ ઉલ પછી આવ્યો ને વાડીએ થાકી ગયો.
કે હું મારી હાટું તું વાડીએ જા તો
ના ના, આ થાકી ગયો એટલે બેઠો આમ તો.
તે પણ હાલવા માંડીને બેઠો હતો પછી હું
આ તો તમારે બેહવી એમ ઘડીક.
મારી હારે કાંઈ બેહવું નથી. હું મારો માણસ એને મોકલ્યો છે મેં ગામમાં, સમજ્યા?
શું લેવા?
એ મેં જે કામે મોકલ્યો એ ગામમાં ગયો છે, હું એકલો બેઠો છું અને બેઠો બેઠો ઢોલકી વગાડું ને ભજન કરું.
કઈ ખાવાનું લેવા ના મેકલ્યો ને?
ના રે ના, કાંઈ ખાવાનું લેવા નથી ગયો. એ તારે કાંઈ ઉપાધિ કરવાની નથી, તું જાતો હોય ને જા.
આ ખાવાનું લેવા મેકલ્યો હોય તો નાસ્તો કરતા જઈએ.
ના ના, ખાવાનું કાંઈ નથી. હા ભાઈ, તમ તું જે કરતો હોય કઈ. હું અને તારી વાડીએ તું કામ કરે છો, કાંઈ મારું કામ કરે?
ખાવાનું થોડું ઘણું હોય તો નાસ્તો કરીને જઈએ એમ.
ખાવાનું છે મરસું ને એવું ખા, એકલું મરસું છે.
મરચું તીખું હોય,
યા મરચું થોડું ખવાય કાંઈ?
તો
મરચું થોડું ખાવાનું હોય.
નાસ્તો મગાવો તો મજા આવે ખાવાની.
નાસ્તો તું મારા કામે આવે?
ભૂખ લાગી છે.
હે, ભૂખ લાગી ઘરે ખાઈને આવતો હોય?
ઘરે નક્કી ખાવાનું એ હાટું અહીંયા આવ્યા.
રાંધવાની આળા છે,
કોણ આવે છે? હે,
આળા છે રાંધવાની.
આવે છે, આવે છે એમ હું તો સમજો.
હા,
આળો છે રાંધવાની. લે
ઈ બોલે એવું એટલે તમને લાગે.
લે, આળો છે રાંધવાની છે ને.
તમારે
તમે તાર જાવ હોય જાઓ, બરોબર? અહીંયા અમારું બધું હાલ્યા કરે કામકાજ.
એટલે આ તમારો માણ આવ્યો, હું લઈને આવ્યો?
ખીમા દાદા આવી ગયું.
હા, આવી ગયું ને
હા,
હું લઈને આવ્યો?
ભાઈ, કાંઈ લેવો ન.
કાંઈ નહીં, મંસૂરી લાવ્યો.
કાક છે ખાવા
કાંઈ નથી લાવ્યો, મંસૂરી લાવ્યો.
એટલે આપમાં બહાર પાડી મને હું મૂકી દે,
મંચુરી.
અચ્છા ખીમા દાદા,
મૂકી દે, મૂકી દે ઘડીક.
અરે રંગીલા અહીંયા આ ખીમા દાદાની કાક લાવ્યા તો છે હો.
નજર પડી જાય.
તો ગાળિયો કરવો પડશે,
આ કાક ખાવાનું તો છે જ તે, ખાઈને જ જવાનું છે, ઈ સિવાય
દાબડી જવાનું છે.
એ માગ્યા
જવાનું ના.
એ હું કુચુ કુચુ કરો છો?
હા,
કાંઈ નહીં, અમારી વાતો કરવી.
એ કૂચો કૂચો ભલે કરે, કાંઈ નહીં. તમે છે ને મણો હાલવા મણો હવે.
હાલો મળો.
ના ના, નાસ્તો લાવ્યા તો થોડો થોડો ખાતું જવાનું હોય ને.
નાસ્તો લાવ્યો,
ઓલો પોપૈયાનું ઓલું પડ્યું ને, હે એ લાય તો અહીંયા.
હા
હું ખીમા દાદા આ હું લે
હું એ છે ને કાંઈ નથી, તમારે જવાનું છે.
હા, તમારે જવાનું છે.
આ નાસ્તો લાવ્યા, થોડો થોડો ખાતા જઈએ એમ.
નાસ્તો જ દેવો, તમે નાસ્તો ખાવો ને,
નાસ્તો દો ખીમા દાદા,
ખા બહુ ભાવે
નાસ્તો આપો,
નાસ્તો જો, નાસ્તો
અમને નાસ્તો,
નાસ્તો આપો.
આપો,
હા,
બહુ ભાવે.
નાસ્તો આપે ખીમા દાદા.
સમજ્યા? તો પેલા છે ને, પેલા રીંગીલાને નાસ્તો આપું.
બહુ નાસ્તો ભાવે કા?
ઓ બાપા, ઓ બહુ વાગે છે જીવન.
તારે નાસ્તો ખાવો ને? ઉભો થા તું, ઉભો થા, ઉભો થા,
જો નાસ્તો જો, નાસ્તો
ઓય બાપા,
ઉભો થા, ઉભો થા,
જો, નાસ્તો જો,
ઓય બાપા,
ઉભો થા.
ઓય બાપા,
હાલ નીકળ નીકળ નીકળ.
નાસ્તો જો.
હા, નાસ્તો ખાવો તમારે કા?
નીકળ નીકળ નીકળ
ઓય
ઓરે ઓરે,
નીકળ.
બાપા,
અમારે થોડો ખાસો નાસ્તો ખાવો.
નાસ્તો ખાવો. નીકળો અહીંથી.
બે કિલો પડા ઠોકી ના એ લે મફત નાસ્તો ખાવાનો રંગીલો.
લે, આયા હવારના હેરાન થઈ.
હા, એમ ખવા દે ના ભૂખ્યો તને જો પાણી વાળું છે ને એ ખબર ના પડતી.
હા, તો પછી હવારનો પાણી વાળવા ગયો છો કઈ કા?
લે ખાવું છે.
હવે છે ને ડુંગળી બુંગળી લેવો કાંઈ?
લાવ મંચુરી. ભૂલાઈ ગઈ, ભૂલાઈ ગઈ.
હે, ડુંગળી બુંગળી લાવે પછી આપણે છે ને પછી બેઠા બેઠા મંચુરી ખાઈએ,
હા, ઓવડી પડી છે ડુંગળી. પેલા મંચુરિયન પાથરું, પેલા મંચુરી લાવું.
બરોબર? હા, લઈએ લઈએ જા. હા, પેલા મંચુરી નહીં, પેલા ડુંગળીનું તૈયાર કરી, ડીશું તૈયાર કરી.
બે બે હરખાભાઈ, આપણે ટાઈમે જ આવી ગયા છે.
લે ગગલા, કેમ પર ગયો તો?
હા, હું ઘરે લાવ્યો.
એ જેવો.
હા, ટાઈમે જ પહોંચ્યા છે, વાટે ન જોવી પડી કોઈને.
હા, બે આવ્યા હારે હારે ત્યો.
હા હરખાભાઈ, પૈસા મેળ થાય એવું કાંઈક કરો ને હવે.
બોલ બોલ. પૈસા તો મેં તો મારી પાસે તો કાંઈ છે નહીં.
તમારે કાંઈ ના તો હું કરવું?
મારી પાસે કાંઈ નથી.
મારે પૈસાની જરૂર છે.
પૈસા કાંઈક કરી કાંઈક હાલ ને.
મારે ઘરે ઓલું મરસું ખૂટી ગયું, મરસું લાવવાનું છે, તેલ જો પૂરું થવામાં છે.
તારે કે તેલ પૂરું થાય, મારે તેલ પૂરું થઈ ગયું.
લે તો હવે કાંઈક પૈસાનું કાંઈક કરવું પડશે.
હું લે હાલ ને, આમ ક્યાંક જઈએ છે વાડી પર આંટો મારી યાર.
પછી કિંમતદાન વાડી કોઈ ઘડીક બેવો ને હમણાં એ આમાં આવતા થશે. રોતા રોતા આવે હરખાભાઈ.
હું છું પણ હું લેવો રો બે?
ઓય બાપા, ઓય બાપા,
આ બે જા પેલા હું છું ખીમા દાદા મેં અમને
હું લેવા
ઓ
મંચુરિયન લેવા તે મંચુરિયન ખવડાવ્યું ને
ખવડાવ્યું નહીં?
ઓય બાપા,
અમને ધોકા મારી કાઢી મૂક્યા.
મારા હારા રોતા રોતા હવાય કાંઈ.
ઓ બહુ માર્યા.
તમે હારા કેવા છો માણા?
બહુ માર્યા, બહુ દુખે.
માર્યા તમને બેન
બોલો, બહુ રોવે આમ જોત ખરા.
હા, બહુ માર્યા.
ભારે કરી હવે.
બહુ માર્યા.
બહુ માર્યા, ઓદર દીધા.
હા, હવે વાંધો દીધા. હા, હવે કાંઈક
એનો માણા મંચુરિયમ લેવા ગયો હતો, તે અમે ન્યા આવીને બેઠા.
હા તે
તેનો માણા મંચુરિયમ લઈને આવ્યો.
હા
તો મંચુરિયમ લઈને આવ્યો ને તે ઈ ન્યા આવીને ઓલ પર હંતાડી દીધું.
હા, તમને ભાળે.
હા, અમને ભલે હંતાડી દીધું. તે પછી એમ કીધું ને, હા, તે એમ કીધું ને હું નાસ્તો લાવવા ખવડાવો અમને એમ.
હા, તમને ખવડાવું નહીં હોય.
તે ઘણી ઈ કે નથી ખવડાવો, મેં કીધું અમને ખવડાવો એમ. તે અમને માર્યા,
સીમા દાદા એવા છે લ્યા.
તે આપણે લુખા છે હા ખીમા દાદા.
કિંમત મારીને કાઢી મૂક્યા અમને.
તને કેટલા માર્યા?
મને બહુ હોરજો દીધો.
હોય નહીં,
હા,
બહુ દુખે.
કાંઈ વાંધો નહીં, ભલે હોજો દીધો.
આ પગ દુખે છે.
દુખે ને કાંઈ વાંધો નહીં.
હા
આગળ અમે ત્યાં જઈએ મનસું લેવાય એમ બી ખાવા જઈએ આગળ.
હા, મંચુરિયન લેવા.
તો અમને આ અમને ખવડાવે તો તમને લેતા આવશું.
હા, તાવ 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 તાવ.
અહીં બે બે હો.
હા તાવ, હા તાવતી
અમારે હાટુ લાવજો.
હા હાલો.
તમને ખાવા આપે તો અમારે આટલું લાવજો.
ગગલા, આપણે બી જઈએ યાર, હાલ.
હા. હા તે હાલો.
કે તો આપણો મેળો પૂરો પડી જાય એટલે આ તો માર ખાય પણ એનો માર છે, આપણે થોડોક મારીશી.
હા ઈ બે. અરે રંગીલા, તું અહીંયા બે, એમ બેસ આવી.
હા. ઈ હા.
હા, એમ બેસ આવી, તમે બે બેહો.
હાલ હાલ, આપણે નો મારે, આપણે દેહે ઉડતાના.
હાલો. હા.
આમ જો, ઓલાને ફોટા આવી ગયા હે, એટલે ક્યાં બંબુડા કાઢે
હા. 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 લે જાને ઈ લાવ્યો હોય આપણે ખર ઇલા
એટલે ખેમદા શું કરો પણ
જો, બે લુખા આવી ગયા લુખા.
હરખાભાઈ બોલો.
એ લુખા નો કેતા.
વાસ પડી ગઈ.
તો લુખા જ કે ને, બીજું હું તમને કે?
લુખા છે ને,
કેમ લોખા
હા, લુખા થોડા.
તો કાં
લુખા છે વો.
લુખા નહીં અમે.
તમારી પાસે પૈસા ન હોય, કાં તમારી પાસે કાંઈક ભાડું ન હોય, કાં કે ખેમા દાદા ક્યાંક ફરવા લઈ જાઓ.
હા. હા.
બોલ.
બોલો, તમારી પાસે આવવું જોઈએ, કાં કે મરસું
હાલ.
હા.
લાવી દો, કાં કે તેલ લાવી દો.
હા, જાને આપણે આટલું ખાતા હોય.
તમે તમારું ઘરે હાંકતા લાગે એવું લાગે.
હા, તો પછી અહીંથી તમે બધું લઈ જાવ છો,
હા,
બોલ કગલા, હું કે આ ખેમદા આમ
આ અમને આપણને લુખા કે.
જાને આપણે આટલું સીવતા હોય.
કાંઈ વાંધો નહીં. તમે આવ્યા શું કામ? એટલે કાંઈ કામ હોય કહો, નકર
ખીમતદા.
તમારે
હા.
નીકળો તમે.
બે આવ્યા તમારે આગળ
ના ના.
કાંઈ અમારે બે આવવું નથી, અમારે ટાઈમ જ નથી, અમારો માણસ થાકી ગયો છે, કામે ગયો હતો એટલે.
હા. હા.
ખીમતદા, માજોની તમારી વાડી આવ્યા હતા
હું માધુરી મારી વડીએ રોજ નીકળે,
હા.
કે હું કેમ માર્યા તમે?
એ તો
હા,
અને તે માર્યા.
મારે વિજ્ઞાન કરે તો મારે પછી
મારવા છે. હા.
તે ઓલું શું કહેવાય
એવા મરાય પણ એવા મરાય.
એ બધું કરવું પડે.
હા,
વિજ્ઞાન કરે ને એટલે મારવાય જોઈએ.
ખીમતદા,
મારવા ના ટીંગાડવા પડે.
હું
ઓલી ગોળી આવે મંસૂરી, મંસૂરી ખબર?
હા,
આ એવું ખવડાવો ને અમને, ખાવું છે અમારે.
કે હું ક્યાંય ક્યાંય કે મળે ક્યાંય અહીંયા?
એ ખીમા દાદા,
હું
હા, અને તમાર માણા લાવ્યો,
હાંડિયા લીડા લઈ આવજો.
હા, ને લીડા લઈએ ને ક્યાંય ગોત્યાઈને
હા, હું તો હાંડિયા લીડા
તમાર માણા હાથ લાવ્યો જો ને.
એ તને હું ખબર લાવ્યો છે એમ?
લાવ્યો. હા.
અમને ઓલા માગ્યા કીધું તમે એને માર્યા હતા ને.
હા, બરાબર છે, હાસુ.
હા,
હે, આને ઓલા માજે અને ઓલા રંગીલાઈએ
હા,
રંગીલો રંગીલો.
રંગીલો એની આને કીધેલું છે.
હા,
હું
તે જો ને.
હું દે.
તમારે ખાવા ને
હા
થોડો
એ તો ખાઈને ગયા હોય, બે
હા,
હા,
ખાઈને ગયા એ.
પણ એ તો રોતા હતા ના,
એને વધારે ખવાઈ ગયા ને તે રોતા હતા, કા તીખું
તીખો લાગ્યો તો, તીખો લાગ્યો તો,
તીખા
પેટમાં ગડબડ થઈ
લાગ્યું છે,
તીખા હતા તીખા.
ગઈ છે.
તીખા હતા.
પેટ.
તીતો લાગ્યો તો.
અમારે તીખા જ ખાવા, અમને થોડો થોડો આમ ગળપણ વાળા હોય ને તો મજા
હા,
આ ગળપણ વાળા,
આવે.
થોડો થોડો ગળપણ વાળા
આ
દત્ત મજા નથી.
છે,
હે,
મીઠા મીઠા હારા.
બરોબર ને?
હા,
થોડો ગળપણ વાળા તો મજા આવે.
દેવા હે દઈ દઉં ને,
દઈ દે તીમા દાદા. હા,
લ્યો ને, આ ખાવણી હાલે એક તો.
ખાવાની હાલે, કાંઈ
હા
ગળા દીજો, ગળા દીજો.
વાંધો નહીં. થોડો થોડો એને ખાધા એવા ખાવા ને.
હા, પણ
હા, કાંઈ વાંધો નહીં, લે.
હા, કાંઈ વાંધો નહીં.
તો
મંચુરિયામાં છો
હા,
એને ખાધા,
મંચુરિયન.
મંચુરિયમ મંચુરિયમ.
હા,
એને ખાધા એવા મને કે હવે એને તીખા ખાધા,
ના ના ના, મંચુરિયમ. હા, મંચુરિયમ મંચુરિયમ.
મત રે મત દીખા.
પણ એ તીખા ખાધા, અમારે તીખા નહીં
ના,
તીખા ખાધા જે
ખાધા.
તમને ગળા ખવડાવી દઉં, તમને ગળા
રોતા હતા, એ
કેટલા દે
ખવડાવી દઉં,
તીખા ખાધા જે રોતા થાય.
દે, કેટલા દે દે,
કાંઈ વાંધો નહીં, ગળા ખવડાવી દઉં. લે,
હા, લે લે,
કેટલા દે દે.
બાપડિયા
ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે.
ભાગો.
એક જ ખાધો, એક નો ખાધો. હું અહીંયા આવ્યા મંચુરી ખાવી, મંચુરી.
હા.
હે રંગીલા, આ ઓલા બે જાતો છે ઈ હું બે મંચુરિયમ લાવશે?
હા. હા. લાવશે ખરા ને. આ જો આવી ગયા.
આ આવ્યા જો,
હા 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 હા, હારા નાના અમને તે ખવડાવ્યા.
લાવ્યા મંચુરિયમ?
હું ખા મંચુરિયન ખવડાવ્યું.
તમને ખવડાવું છું.
ના ના, અમને હોબમ ખવડાવ્યા હતા.
હજી દુખે અહીંયા
દુખે?
હરખાભાઈ,
તો.
કેટલું ખવાઈ ગયું?
હરખાભાઈ કે સાંભળે.
મનસુખ મનસુખ અમને માર ખવડાવે હારો.
લે માર ખડા.
તારે
માર્યા તમને?
માર્યા.
હા હજી દુખે અહીંયા.
અહીંયા હું તો બેસી ગયો, હું દોડવા માંડ્યો.
લે આ લે.
હવે માર્યા હવે પણ હવે છે ને તું ઘડીક ઊભો થા, બેસવા દે, દુખે ટાંટ્યો મારો.
આપણે હાલો ને પ્લાન કરવી.
બે જાઓ, બે જાઓ. ઊભો થા.
કઈ ખબર પડે નહીં યાર, હોજ દીધો મને તે.
હું તો બચી ગયો.
હવે એક કામ કરો, હવે આપણે
આપણે પ્લાન કરવી.
હા
માર્યા ને ચારે ને
હા.
હા
એ ખીમાદન કાંઈક પ્લાન કરવો તો હવે.
આપણે શેરી એને પછી મારવાના છે.
હા
ચારેથી પ્લાન કરવો છે આપણે.
પ્લાન કરવો હાલો. આય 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 આય, નકર તને નહીં સમજાય. ઓકે.
હા, રેડી.
હાકો
રેડી રેડી.
હા,
દાંત આવી ગયા ને પ્લાનમાં.
દાંત આવી જાય ને.
હા, હારા હારા નહીં છે, આપણો પ્લાન જ એવો હોય.
ખીમાદાને હવે હાલો
હા, પેલા આ તો આપણી ઢેકુડી છે.
અમારી મને પાડી દેવાના છે. છે
તું તો બની ગયો પણ.
બધી ગયો ને
ઢેકુડી છે.
હા, ખીમાદાને છે ને રાખ પડાઈ નાખવાના છે હવે.
એમ છે. અરે જા, હું બાગે તોડી નાખું.
હે જો હું કહું ત્યાં ઉભું રહેવાનું, તારે બેસી જવાનું.
હા, અરે તમે કયો ને હાલો.
ખીમાદાન શેઢે ક્યાં?
કિંમતદાન.
હા જો
હા.
હા હા
મજા ઢેકુડ બની નાખ્યું છે આપણે.
હા
ત્યાં મીક્યા છે ખીમાદાન શેઢે, બરોબર?
ઢેકુડીને મેં ક્યાં આવ્યા?
હા
હવે ખીમાદાની અહીંયા આમ નીકળે ને ત્યારે પણ પહોંચી જવાનું.
હા. આ ન્યાચી ઓલું મંચુરિયન પીડ્યું ને લઈ લેવું છે.
હા એ લઈ લેવાનું છે, એને ખાવા જેવું જ ના. આપણે કીધું ને એટલે નથી ખાવા જેવાનું, આપણે ખાવાનું છે.
હા, લાઈન હંતાને ખાઈ જવાનું છે.
તમને તૈણે માર્યા, હું બસી ગયો, હું દોડવા માંડ્યો.
એટલે આપણે ખાવાનું છે આમ જો, બરોબર?
અરે મને તો હોશ વાળી દીધા, બહુ બળે છે.
હા જા તું હાલ,
હા,
આ તું જા.
ત્યાં આગળ ખીમાદાની નીકળે ને એટલે તારે ત્યાં પગી જવાનું.
હું જાઉં હવે. હા, ત્યાંથી બધું લઈને લેવું ગોતી.
હા ને હંતાઈ બેસીએ.
હા, ગોતી લઈ.
હા,
લખા, અરે અરે હવે આપણે તૈયાર કરી ડીશું તૈયાર કરી.
હા બોલો જુઓ દાદા.
હવે
હા, મંચુરી મંચુરી
જો આ પાછો પાછો આવ્યો જો.
અત્યારે પાછો આવ્યો. ક્યાં જશો?
હવે પાછો કામ આવ્યો? માર્યો તો
એટલે વાડીએ જાઉં છું કિંમતદાર.
જા, હાલવા મેં વાડીએ જા.
લેતો ભાઈ,
જા હવે ડોકાતો નહીં અહીંયા.
એટલે એ તો વાડીએ જાઉં છું.
અહીંયા તો અમને હક જ નહીં લેવા જતો તું તો.
મંચુરિયન ખાવું છે પાછું? હા, આમ ખાવું છે?
હા, આપણે ડીશું આપજો કે, ડીશું આપજો કે
લ્યો, બીજા આવ્યા.
બસ. એટલે કેમ
તમારી વાડીમાં ઓલી ઢેકુડી,
તમારે વાડી તો ઢેકુડી બેઠી,
હે
હું બેઠો
ઢેકુડી
ઢેકુડી બેઠી
એ કયું ઢેકુડી હોય?
એમની જ કરી.
ઢાંકું
નહીં.
ઠકાડી દીધા.
હા હવે કેવી બેઠી, અમને બી ગયા એમ તો.
એ શું કહેવાય? હે
આમ જો, આવું આવું તો કાંઈક આમ નાક જેવું આમ કાંઈક છે, આમ સોટેલું.
હા એમની સાસ છે મોટો આવું મોઢું.
હા, અને આમ જો આ તો આવા આવા.
હા, એટલે હરખા,
હા, આપણે ઠોવાનું.
હે હરખા,
બોલો ને એટલે હા શું કહું?
હાસુ કે હરખા?
હાલો જોયું તો હાલો
હે ગગલા હાસુ કે?
હા, હાલો, જોયું હોય તો આ કહું તો શું આવડું આમ આખું આમ
હાલો વહી જાય.
એટલે તે તો અમારો
જો આમ કિંમત
ઈ ભલે ને અહીંયા પીડ્યું
અમારો બધો તો પછી અરે તું છે ને લખા, આમાં તૈયાર કર, બરોબર?
હા, મંચુરી પતા દીધી. હા હા, આ તૈયાર કરું.
તો બે હાલો ને.
બે હાલો ન્યા.
હા, અમે બે આવા બે ને હું આલો,
પણ તું આપણે છે કે નહીં, તું અહીંયા ધ્યાન રાખજે,
એલા એમ નાય નાચે ઢેકુડી વહી
હું ઠો ઉઠ પછી મંચુરી ચાલે.
તું અહીંયા ધ્યાન રાખજે, હું જોતો હોઉં હો
જાય.
ઓ હો
કેવી ઢાંકુડી છે એમ. હાલ હાલ જઈ, હાલ હાલ તો આ પાછું ધ્યાન રાખજે હો,
હાલો.
એ ઓ
ન કૂતરા ખાઈ નાખે આ પાછું હો, ધ્યાન રાખજે.
મારે ઢેકડી ન દે, આ બધા જોવે તે હું તે ન દાવ. જવા દો મને. બે એને દેતો દીધો એને હું દેતો નહીં ખબર પડે. હું ન દાવ. લઈ દેતો ની માથા હામું થાય.
કિંમતદાની વહી ગયા લાગે. હે ભારે મેળ આવી ગયો હો. આ હે જો અહીંયા જ પીડ્યું છે. આ હે આ ઠેલીમાં નાખી દઉં, હું આ ઠેલીમાં નાખીને લઈ લઉં. અહીં વે જશે ને ઢેકુડી જોવા, એટલે હું વા લઈને છટકી જાઉં, ઈ ખાઈ લેતા વાહર.
હાલો હાલો ખીમાતા, હાલો એકદમ.
હે
ખીમતદા
જો જો તમે આમ જુઓ, આમ જો.
જો અહીંયા.
એટલે આ ઢેકુડી છે?
હા ઢેકુડી છે.
હે એટલે આ તો બહુ બીક લાગે.
હા જો
અરે
લે
એટલે તું હું કામ આવ્યો હે લખા?
લેકોડી જોવા, લેકોડી જોવા.
હે
ઢેકુડી ઢેકુડી.
એટલે તું આ ગો ઉભો રે, આની તો બહુ બીક લાગે આમ જો.
ભાગો ભાગો ભાગો,
ભાગો.
એ ઉભો રહ્યો, ઉભો રહ્યો,
જો
બરોબર.
ઉભા રહ્યો, તમે બે ઉભા રહ્યો.
તમને બીક લાગે પણ
આમ જો કેમ કરે, ક્રુ ક્રુ કરે.
એ તું આન પર ઉભો રહ્યો તો,
એટલે આઈ તો આને કવડી જશે તારી ભેગી.
આ ઉભો રે ને અહીંયા ઘડી, આ ઉભો રે ઘડી.
લાઈન વેસાય કાં ગોચ્યું.
હરખા ભાઈ, આ તો બહુ બહુ ઉન્નયન કરે આ તો. હું
આ કુરુ કુરુ કરે.
એ બહુ ખાટી લાગે હારી તો.
હવે એક કામ કરો ને, તમે આને કાઢી મૂકો ને.
હું બોલો ને,
અમે એમને અમારા રસ્તામાં બેઠી, હવે અમારે ઓલી વાડી જવું હોય તમે કેમ જાવું?
આ જાય,
હે
આ જો કુરુ કુરુ કરે.
અમારથી જાય નહીં આ.
તો પણ કેમ શું કરશો લા?
હરખા ભાઈ ક્યાં કાઢી દે, હરખા
હે
આ બહુ બીક લાગેલા.
ભાઈ ક્યાં કાઢી દે.
કાઢી દો.
હા,
2000 રૂપિયા આપજો.
2000 રૂપિયા આપો.
2000 થોડા હોય.
એટલે 2000 તો હોય જ તેને.
હવે આ થોડો આ કેમ કાઢવી આને?
આમ જોવો, આમ જો આ ઓલું આમ આમ કઈને આમ ખૂતાર દીધું, ક્યાં જવું આવડું. આ જો પીળું પીળું, જો આ જો
એટલે આ તો બહુ બીક લાગે.
કિંમત દે આવડા મને ખોટા દીધો ને.
હા આગળ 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 જો, આની આવે આપણી ભીડી જો.
જો
જો
લેકોડી બહુ કલી છે.
જો ખેમાદા,
હાલો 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 હાલો, 2000 આપવાના છે.
એ ભાઈ, અરે 2000 આપી ભાઈ, એને કાઢો તમે.
હાલો હું કાઢી દઉં. હાલો તમે ભાગો.
હાલે હાલે, 2000 આપું, આમ જો ગમે એને કાઢી આવજો હો.
હાલો
આ જો પાખું પોળી કરે.
જો પાછું પડો ભરે.
લે આ કુરકુર કરે.
એટલે લે 500 પીડી ગયા.
500 નોટ પડી ગઈ.
500 પડી ગયા. લાવો લાવો અહીંયા.
લે લે હાલે 500, જો બીજા 500.
જો બીજા
લે બીજા આપી દે.
બહુ પૈસા વધી ગયા.
હાલો હાલો એકદમ હાલો,
હા હાલે આ બીજા 1000. લે જોઈએ, 2000 રૂપિયા છે.
હા
કાઢી મૂકું કિંમત દા.
જો અમને કેમ ખબર પડશે તમે કાઢી મૂકી?
તમારે અહીંયા જોવાનું પાછું.
જો
હાસું ને?
હા
કિંમત દામ આય પડશે.
આમ જો હવે તમે કાઢીને આવજો, બરોબર?
આમ કરે.
તમે ખાટલે બેઠા પછી તમે છે ને ને આવો પાછા, પછી તમને આમ જો મંચુરી ખવડાવી દઉં.
મંચુરી કરે.
ખબર છો તો કાઢી જ મૂકી ને,
હા, મંચુરી ખવડાવશું હો. હવે નહીં મારું તમને હો, પણ આને કાઢીને આવજો હો.
તો કાઢી જ મૂકું ને કિંમત
આ તો
હા ભાઈ,
હા એમ
હું.
તમે આવી સહી લેકુડી ન જોઈ કમેન્ટમાં જોઈ લેજો.
લે હરખાભાઈ,
જો હાલો ભાગો તમે જાઓ.
તમે આ ઢેકોડી જો પણ.
હરખાભાઈ, આ ઢેકુડીને ભગાડવી પડશે.
લેકુડી લેકુડી.
ફોટો લાય, ફોટો લાય ભાઈ, એ ફોટો લાય. ઢેકડું કાઢી મૂકી છે, ફોટો લાય.
ઓટો લાવો ઓટો.
ભાઈ જાગો ભાઈ, તારું કામ ને અહીં ઉભો રે.
આ એટલે આ તો તમારે વાય પડે.
હાલ ભાગી જાય ઢેકુડી.
ભાગી જા.
ઢેકુડી ગઈ, ઢેકુડી ગઈ.
ગઈ.
મંચુરિયમ આવી ગયું છે, મસ્ત આવી ગયું છે. ઓલા આવે થારું. આ આવ્યા.
આવી જાવી ને.
કેટલાનો ગાળિયો કર્યો?
હે ગાળિયો 2000 રૂપિયા.
કેમ પણ
એમ?
તો હવે તું આ ખોલ ખોલ.
વાહ ભાઈ વાહ.
તું હવે ખોલ ખોલ આમ તો બે આમ તો બે બે દે અહીંયા.
ઉભો થા.
તને ખબર પડે કે ના પડતી કઈ?
તું પેલા ખોલ.
લે લે ખોલ. હું આમ તો આમ છે ને લાવ્યો ને બસો.
હો. લે અરે છે આમ જુઓ તમે.
કેમ પણ આપણો પલાન?
જોઈ લ્યો, આમ જુઓ છે કે નહીં?
અરે હા એ
મસ્તીનું છે,
તું કાઢ પેલા ડીશમાં કાઢ.
મજા આવે એવું છે હો પણ.
કેમ પણ
તે મજા તો આવે જ ને
મજા આવી જાય હો ભાઈ. મંચુરી
કિંમતદા ભલે
મફતનું.
મંચુરી
વાહર ખાતા.
હા
પેલા મજા આવી છે.
પેલા મજા આવી હતી ને,
બે બે બે.
અને આ તો મંચુરી ખાવી.
અરે ઢેકુડી ઢેકુડી હું હે બહુ બીક લાગતી છે મને તો.
હા ઢેકુડી. હા માયા મને ફફાડા મારતી હતી.
હે એ હાસું છે.
હા
મેં જો એ બોલ્યા બે કાઢશે, 2000 રૂપિયા ભલે દેવા પડ્યા, પછી કાઢી મૂકશે એને.
હા હા મંચુરી ખાવી મંચુરી.
હા હવે આપણે મંચુરિયન ખાઈ નાખીએ, એ ભલે ના કાઢતા.
હા ખીમા દાદા
લાવે હવે. હે
મંચુરી કોક ઉપાડી ગયું.
નથી?
નહીં નથી
હે બોલ લે, કૂતરા હતા અહીંયા.
નહીં.
મેં તને હેડું કીધું તું મંચુરિયન ધ્યાન રાખજે અને હું જોઈ આવું તો તું વાહો વાંસ આવ્યો.
હા હા ઓલો માજ્જો આવ્યો તો અહીંયા.
પણ તને અહીંયા રહેવાનું કીધું તું મેં.
ઓય બાપા પછી મને તમારે ઢેકુડી જ આવી છે.
હે ઢેકુડી પછી હું આવું પછી જોવાનો જવાય?
ઢેકુડી ઢેકુડી.
હે લે હા હવે લે.
હવે શું ખીમા દાદા? ઓય બાપા ખીમા દાદા આ હરખાઈને પ્લાન નહીં બનાવવો ને મંચુરી ખાવાનો.
હું એ હાસુ. હે
હા
એક કામ કરીએ તો માજ્યાથી વાડી ગયો હતો ને, હે એની વાડીએ હવે આપણે છે કે ને માજ્યાને ગોતીએ અને હરખાને ગોતીએ.
હા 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 હાલો
હે હાલ આપણે જઈએ. હાલ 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 જઈએ હાલ.
લ્યો લ્યો.
એ હાલો હાલો મંચુરિયન ખા.
લાવો લાવો હવે લાવો.
ઓલ ઓલ હારામ જેવી થોડું ખરખામ હાલો.
હાલો હાલો અહીંયા
ન્યા વયું જવું છે.
હા હારામ હાલો થોડું બેસાય હવે.
ખવાય નહીં.
હાલો હાલો.
આમાં આપણે જગ્યા અમારી
હાલો હાલો હાલો.
બસ
યાર
બગડશે.
અહીંયા બેહો અહીંયા. બસ લ્યો.
હા હે અહીં બેહો.
અહીં હો.
આહા
બેહો અહીંયા.
આ ટાઈટ ની મજા આવી જાય
મજા આવી જાય હો ખાવાની.
હા ગરમા ગરમ
લ્યો લ્યો.
ખાવ ખાવ પેલા તમે ખાવ, તમે પેલા ખાધી હતી.
લઈ લો.
ગરમ ગરમ ગોટી
તીખી હતી કે
મસ્ત મસ્ત છે,
મસ્ત છે હું.
નહીં?
અરે મજા આવે એવું છે.
એમાં તો કેસ ચખાતા નતા આપણને.
એટલે જ તે બહુ મજા આવે
મીઠી લાગે
બહુ
બહુ મજા આવે.
ખાવાની,
મજા આવી આ તો.
કે
તીખી ને મોળી બહુ મજા આવે.
બહુ મજા આવે.
ગળી ગળી ગળી, હા ગળી ગળી બહુ મજા આવે.
ક્યાંથી ખવડાવી આપણને?
મસ્ત હો.
એટલે હઈ, મજા આવી ગઈ.
મજા તો આવે જ છે ને.
બહુ મજા આવી ગઈ.
હવે ઊભા થાઓ. ડીશ લઈ લે ડીશ.
હા.
ઊભા તું ઊભો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો,
ઉભા રહો,
લે લે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ઉભા રહો. ખાતા જાઓ, ખાતા જાઓ.
કા કીધું તું ને આ માજોર લઈને આવ્યો એમ.
હા હા, ખાતા જાઓ.
હે, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. માજ્જાન મારી પાસે લાય, માજ્જાન મારી પાસે લાય.
યા કિંમત દા.
આને હું થતા
કોણ લાવ્યો કા? હે
ઓય બાપા,
બાપરે.
હે,
ઓય બાપા, ઓય બાપા.
બોલો લ્યો, આ તો મંચુરિયનમાં ખાઈ ગયા અને પૈસા લેતા ગયા.
ખાતા જા, પૈસા લેતા ગયા.